મિત્રો, મહિનાની વાત કરીએ, મહિનામાં કેવી રીતે દાખલા પૂછાય છે. તમને એવો પ્રશ્ન આપ્યો છે, બિનલીપ વર્ષમાં ફેબ્રુઆરી માસમાં 5 શનિવાર આવેની સંભાવના. ત્રણ વસ્તુ મહત્વની છે. કેવું વર્ષ છે? બિનલીપ છે. એક વસ્તુ ક્લિયર થઈ ગઈ. કયો મહિનો આપ્યો છે? ફેબ્રુઆરી. શું પૂછ્યું છે? 5 શનિવાર આવે એની સંભાવના કેટલી? ત્રણ વસ્તુ સ્ટેપ વાઇઝ ચાલશો એટલે 100% તમને દાખલો આવડી જશે. પહેલી વસ્તુ ક્લિયર કરો, 365 દિવસ છે, એટલે શું કહેવાય, બિનલીપ વર્ષ છે, એટલે કેટલા દિવસ આવશે? 365 દિવસ. આટલી વસ્તુ ક્લિયર થઈ ગઈ. પછી જાઓ ફેબ્રુઆરી માસમાં. ભાઈ ફેબ્રુઆરી માસમાં કેટલા દિવસ આવશે? એમાં 28. કેટલા દિવસ આવશે? 28 દિવસ આવશે. તો ભાઈ મિત્રો, આપણને સામાન્ય બુદ્ધિ દોડે કે જો 28 દિવસ આવતા રહેતા હોય તો 28ને તમે 7 વડે ભાગો, 7 ચોક કેટલા થયા? 28. ચાલો, તો વધારાના દિવસ કેટલા કહેવાય? 0 કહેવાય, બરોબર. અઠવાડિયા કેટલા કહેવાય? 4 કહેવાય. તો બધા જ વાર 4 4 વાર તો રિપીટ થઈ જ ગયા, સોમથી માંડીને રવિ સુધી બધા 4 વાર રિપીટ થઈ ગયા. હવે એવું કહે કે 5 શનિવાર આવે એની સંભાવના કેટલી? તો મિત્રો, આપણી પાસે આખો હોલ હતો, એ હોલમાં આપણી પાસે સીટ જ 28 છે. કેટલી સીટ છે? 28 સીટ છે. શા માટે 28 સીટ છે? કારણ કે ફેબ્રુઆરી મહિનામાં બિનલીપ છે એટલે 365 હતા, એટલા માટે એમાં 28 સીટ છે. તો હવે હાતે વાર આવે છે, 4 અઠવાડિયા, 4 વાર બહી જાય, બરોબર, એક વાર 4 વાર બહી જાય એટલે 28 28 સીટ ફૂલ થઈ જાય. તો આપણી પાસે એક સીટ રહે જ નહીં મિત્રો. આ 28 28 આખો હોલ હોય એમાં 28 28 સીટ આપણી ફૂલ થઈ જાય, બરોબર. તો અહીંયા વધારાની એક સીટ જ આપણી પાસે નથી રહેતી, તો પછી અહીંયા કોઈ બેસી શકે નહીં, કારણ કે આપણી પાસે સીટ જ નથી, કોઈ શક્યતા છે નહીં. તો જેની શક્યતા જ ન હોય મિત્રો, અથવા તો એવું પણ તમે વિચારી શકો કે ભાઈ પી ઓફ એ તો કુલ શક્ય પરિણામો કેટલા? તો કે એ તો 7 જ આવે, 7 વારમાંથી જ એક બેસશે, પણ શનિવાર બેસે એવું કેટલી વાર બને? એ કંઈ સીટ જ નથી, એટલે શનિવાર બેસી શકે નહીં. એટલે આની સંભાવના મિત્રો કેટલી આવે? 0. સાવ ઈજી થઈ ગયું. બે વાર ગણજો, બે વાર વિડીયો જોજો, સ્ટોપ ટોપ કરીને આવડી જશે, બરોબર. પણ આપણે જોવાનું શું? વર્ષ, માસ અને વધારાના દિવસ. આટલી વસ્તુ આપણે ક્લિયર કરવાની છે. હવે તમને મિત્રો એવું પૂછે, પાછું શું પૂછે? ન આવે એની સંભાવના, ન આવે એની સંભાવના. તો એ પાછું કઈ રીતે? તો સેમ મેથડ, પૂરક ઘટનાવાળું. પી ઓફ એ બાર બરાબર 1 minus P of A. P of A કેટલા મળ્યા? તો કે 0, એટલે 1 માઇનસ 0, બરોબર ને? તો શનિવાર ન આવે એની સંભાવના 1ના છેદમાં એટલે 1 માઇનસ 0 એટલે 1. આ રીતે તમે દાખલો ગણી શકો છો. કોઈ પણ દાખલા પૂછાય. હવે તમને એમ પૂછે, ચાલો લીપ વર્ષ, કયું વર્ષ આવશે? લીપ વર્ષ. તો અહીંયા દિવસો કેટલા થઈ જાય? 366. અહીંયા દિવસો કેટલા થઈ જાય ફેબ્રુઆરીમાં? 29. હવે અહીંયા 29 દિવસો હોય તો વધારાના દિવસ કેટલા આવે? એક આવે. વધારાના દિવસ કેટલા આવે? એક આવે. એટલે 7 ચોક 28, એટલે 28 સીટ તો ફૂલ થઈ ગઈ છે, ચાર ચાર વાર આવી ગયા છે, પણ હજુ આપણી પાસે તે વખતે એક સીટ વધારાની વધે છે. તો પાછું આપણે 365માં કરતા દીમ કે એક સીટ વધી તો અહીંયા કોણ કોણ બેસી શકે? કાં સોમ, કાં મંગળ, કાં બુધ, ગુરુ, શુક્ર, શનિ. એટલે કુલ શક્યતા આપણી થાય 7. કેટલી થાય? 7. પણ અહીંયા કોણ આપણે બેવાડો છે? તો શનિવાર. તો શનિવાર બેવે એવું કેટલી વાર બને? તો કે એક જ વાર બને. એટલે આની સંભાવના થઈ જાય 1ના છેદમાં 7. સાવ ઈજી છે મિત્રો, બે વાર સમજજો આવડી જશે. હવે પાછું આનું પૂરક ઘટના પૂછ લે કે શનિવાર ન આવે એની સંભાવના કેટલી, તો પાછું 1 માઇનસ 1ના છેદમાં 7, એટલે તમારો જવાબ મળી ગયો. બરોબર? આ રીતે તમે કોઈ પણ દાખલા ગણી શકો છો. પણ મિત્રો તમને પ્રશ્ન એવો પૂછી નાખે, અહીંયા લખી નાખે માર્ચ મહિનામાં બિનલીપ માર્ચ મહિનો વધારાના દિવસ કેટલા એ ગણી લેવાનું. તો માર્ચ મહિનો એટલે કે પહેલો, બીજો અને ત્રીજો, એટલે 31 દિવસ આવ્યા. કેટલા આવ્યા? 31 દિવસ. રેડી? તો 7 ચોક 28, 29, 30, 31. વધારાના દિવસ કેટલા આવ્યા? 3. તો અહીંયા 3 વાર એવા આવશે, 3 સીટ તમારે એવી ખાલી પડી રહેશે કે જેમાંથી કોઈ એક વાર આવી શકે છે, તો એની સંભાવના થઈ જાય 3ના છેદમાં 7. રેડી? આ રીતે તમે દાખલો ગણી શકો છો મિત્રો. બે મહત્વના દાખલા આપણે ચર્ચા કરવી છે, આવું પૂછી શકે છે અને સાવ એકદમ ઈજી મિત્રો, એકદમ ઈજી દાખલો છે. કઈ રીતે શું સમજવું છે આપણે? દાખલો તમને એવો પૂછ્યો મિત્રો, 100 ગુણના પ્રશ્નપત્રમાં 100 ગુણ મળે એની સંભાવના કેટલી? આપણને ઓપ્શન આવા આપ્યા હોય, 1ના છેદમાં 100, 1ના છેદમાં 101, રેડી, 0 અને 1. આપણને એમ થાય કે આ ઓપ્શન તો આવે જ નહીં, કારણ કે શક્ય પરિણામો જ કહે છે હો હે સાહેબ, 100 માર્કનું જ પેપર છે, તો એનાથી વધારે આવવાના જ નથી, એટલે સીધો આપણે ઓપ્શન ડિલીટ મારીએ. પણ હકીકતમાં એ જ આપણો જવાબ બનતો હોય એવું ક્યારેક બની શકે. જોઈએ આમાં પણ એવું જ બને છે. આપણને શું કીધું? 100 ગુણના પ્રશ્ન પેપરમાં 100 ગુણ મળે એની સંભાવના. 100 ગુણ મળે, ગુણની વાત થાય છે મિત્રો, અહીં કોઈ સંખ્યાની વાત નથી થતી, ગુણની વાત થાય છે. એટલા માટે તમારે વિચારવું પડે કે શું આવશે, સીધું ડાયરેક્ટ ગણવાનું આવે નહીં. તો પહેલાં સંભાવનાનું આપણે સૂત્ર મગજમાં ક્લિયર કરો. શું સંભાવનાનું સૂત્ર છે? પી ઓફ એ બરાબર કુલ પ્રયત્નો અને ઘટના એ માટેના કુલ પ્રયત્નો અથવા તો શક્ય પરિણામો. આ સૂત્ર આપણી પાસે છે. તો વિચારો ભાઈ, કુલ પ્રયત્નો એટલે શું કહેવાય?
તો એ જ આપણે વિચારવાનું છે. કુલ પ્રયત્નો એટલે આપણી પાસે કુલ 100 ગુણ છે, તો એમાંથી 100 ગુણમાંથી 100 માર્ક આવે એવું કેટલી વાર બને એ આપણે વિચારવાનું હોય. પણ હકીકતમાં મિત્રો થોડીક બુદ્ધિ દોડાવો તો તમારી પાસે અહીંયા કુલ ટોટલ કેટલી સીટ છે એ તમારે વિચારવાનું છે. આખો હોલ ભર્યો છે, એ હોલમાં કુલ ટોટલ સીટ કેટલી છે? કોમેન્ટ કરો કેટલી છે? મિત્રો તમને એવું પહેલી નજર લાગે કે 100 હશે. ના મિત્રો, 100 સીટ નથી. કેટલી સીટ છે એ આપણે જોઈએ. ગુણની વાત થાય છે એટલે ધારો કે કોઈ વિદ્યાર્થી એવો હોય મારા જેવો ઠોઠિયો, મીંડી આવે તો 0 માર્ક આવે તો માર્કમાં sambhavana હે, શક્ય હે 0 માર્ક આવી શકે? કઈ ન આવડ્યું હોય તો 0 માર્ક પણ આવી શકવાની શક્યતા એક વધી જાય. તો આપણી પાસે કુલ સીટ કેટલી થઈ હોલમાં? તો 100 સીટ નહીં, એકથી ચાલુ નથી થતી, આપણી પાસે 0 પણ છે. એટલે 100 સીટ વત્તા 0મય એટલે કે 101 સીટ આપણી પાસે રિઝર્વેશન છે. 101 સીટની આપણી પાસે શક્યતા છે કે 101 માણસોને આપણે બેસાડી શકીએ છીએ. રેડી? ગુણની વાત થાય એટલે જો મિત્રો ફરી ફરી કહું હું, ગુણની વાત થાય છે એટલા માટે કોકને મીંડી પણ આવે મારા જેવાને. તો કુલ પ્રયત્નો કેટલા છે, કુલ શક્ય પરિણામો, કુલ શક્યતા કેટલી છે? 101. એ એક કઈ તો કે 0 માર્ક આવે નહીં. આ જ વસ્તુ સમજવાની છે, બાકી તમને આવડે. ભાઈ આપણી પાસે હવે આખો હોલ હોય તો એમાંથી 0 1 2 3 4 5 એવી એકો એક સીટ છે, તો એમાંથી હો એકડો બે મીંડા 100મી સીટ ઉપર બેસશે એવો કેટલા કેન્ડિડેટ છે? એવો તો એક જ હશે ને, કારણ કે આપણે ઓલરેડી નામ દઈ જ દીધા સીટને. આપણે કેમ ઓલા મોટું ફંક્શન હોય તો એમાં લખીને ભાઈ આ ધારાસભ્ય, આવડા આ, આવડા સાંસદ, તો એ સીટ ઉપર એ જ બેસશે. તો એ જ વસ્તુ અહીંયા છે. ભાઈ સીટ હતી એમાં લખી નાખ્યું અહીંયા 0 1 2 3 4 5 6, તો 100મી સીટ હશે, અહીંયા કોણ બેસે? 100 વાળો જ વ્યક્તિ બેસશે. તો આપણે એવું પૂછ્યું 100 ગુણમાંથી 100મો કેન્ડિડેટ અહીંયા બેસે એવી શક્યતા કેટલી? તો કે એવી તો એક જ છે. તો આના કુલ શક્ય પરિણામો થઈ ગયા 1ના છેદમાં 101. આવું કોઈ પણ પૂછે તમને તો તમને હવે આવડવું જોઈએ. 80 માર્કનું હોય તો 80, 90 માર્કનું હોય તો 90, કોઈ પણ પૂછે આપણને આવડે. મિત્રો આવું પણ અત્યારે પૂછવા માંડ્યા છે. પી ઓફ એ જેમ, આને કહેવાય જેમ, બે ટપકા એટલે જેમ. આપણને એમ ન લાગવું પડે કે આ ડંખ માર્યો હોય, ડંખ નથી મિત્રો, જેમની નિશાની છે. અને પી ઓફ એ બાર એટલે એની પૂરક ઘટના, બરાબર 4 જેમ 3 હોય તો પી ઓફ એ કેટલા થાય? મિત્રો ગુણોત્તર અને પ્રમાણ કદાચ તમે શીખી ગયા છો, બરોબર? આને ગુણોત્તરમાં તમારે લખવું હોય રેશિયો ટાઈપ, આપણને કહેતા રેશિયો લઈ 4ના છેદમાં 2, 5ના છેદમાં 2, બરોબર? એ વસ્તુ અહીંયા તમારે સમજવાની છે. કંઈ ન સમજાય તો સિમ્પલ યાદ રાખવાનું, જ્યારે પણ આવું જેમની નિશાની હોય એટલે આને આમ ફેરવી નાખવાનું, પી ઓફ એ છેદમાં ભાગાકારમાં લખી નાખવાનું પી ઓફ એ બાર બરાબર 4 છેદમાં 3. આ તમારી રકમ બની ગઈ. હવે તમને શું પૂછવું છે? પી ઓફ એ બાર તમારે મેળવવું.
તો હમણાં જ આપણે કીધું હતું, શું કીધું હતું આગળના? તો કે ભાઈ, તમારી પાસે શું શું આપ્યું છે, શું મેળવવાનું છે અને તમારા મગજમાં કેટલી વસ્તુ ફીટ છે. તો આ વસ્તુ આપી છે, આ મેળવવાનું છે. મગજમાં આના લગતે કોઈ પણ માહિતી હોય તો સર્ચ કરવાનું, ટાઈપ કરો. જેમ આપણે ગૂગલ ગુરુમાં ટાઈપ કરીએ એમ આપણે મગજમાં ટાઈપ કરવાનું, ભાઈ જુઓ તો આના વિશે કોઈ માહિતી નીકળે છે? તો કે હા, એના વિશે આપણી પાસે સરસ મજાની માહિતી છે. શું માહિતી છે? તો આપણને સૂત્ર આપણે શીખી ગયા છીએ મિત્રો કે પી ઓફ એ વત્તા પી ઓફ એ બાર બરાબર 1. ઘટના અને પૂરક ઘટના. જો મિત્રો, ખરા ખોટામાં આવું પણ પૂછી શકે. હકીકતમાં તો સૂત્ર જ છે તમારું, પણ ખરા ખોટામાં તમને પ્રશ્ન ફેરવીને પૂછી નાખે કે ઘટના અને પૂરક ઘટનાની સંભાવનાનો સરવાળો હંમેશા 1 હોય છે. એટલે આપણે પાસે મોતિયા મરી જાય, થોડા દિવસે તારા દેખાય. એટલે સાહેબ, આવું છે જ નહીં, પણ એ આપણે ઇમ્પ્લિમેન્ટ કરવાનું હોય છે, સમજવાનું હોય છે મિત્રો. એટલા માટે આવા ખરા ખોટા પણ હવે પૂછશે તમને, ભાઈ પૂરક ઘટના અને ઘટના બંનેની સંભાવનાનો સરવાળો 1 હોય છે, તો એ પણ વિધાન સાચું જ છે. ખરા ખોટામાં પણ તમારે 1 માર્કનું આ પૂછી શકે, તો યાદ રાખવું. રેડી? ચાલો, આપણે શું મેળવવું છે? P of A. P of A તમારે જો મેળવવું હોય તો આ આખું જે રકમ છે આપણી, આ રકમમાંથી શું કાઢવું પડે? તો કે પી ઓફ એ બાર કાઢવું પડે, તો આપણને દાખલો હેલો પડે, તો આપણને જવાબ આવડે. કઈ રીતે કાઢવાનું? તો જો પી ઓફ એ બાર બરાબર શું લખી, આને આ બાજુ લઈ જાઓ, માઇનસમાં જતું રહે. એ જ વસ્તુ અહીંયા તમારે લખવાની છે. ભાઈ, પી ઓફ એ તો હતા જ તે, પી ઓફ એ બારની જગ્યાએ શું લખું? પી ઓફ એ બાર અને ઉલકા લઈ જાઓ એટલે 1 માઇનસ પી ઓફ એ બરાબર 4ના છેદમાં 3. સિમ્પલ સાદુરૂપ આપવાનો, આનો આની હારે ગુણાકાર, આનો આની હારે ગુણાકાર. મિત્રો, વિડીયો પોઝ કરીને કોમેન્ટમાં પહેલાં જવાબ લખજો, પછી તમે દાખલો ગણજો. ચાલો હું ગણાવું. 3નો આની હારે ગુણાકાર એટલે 3 પી ઓફ એ, 4નો આની સાથે ગુણાકાર એટલે 1 માઇનસ પી ઓફ એ. સામાન્ય સાદુરૂપ દેવાનું છે. 3 પી ઓફ એ બરાબર 4 એકા 4. પહેલાં આની હારે ગુણાકાર થાય, પછી આની હારે ગુણાકાર થાય, વત્તે ઓછે ઓછા 4 પી ઓફ એ. રેડી? અને આ માઇનસ 4 હતા એ બરાબરની આ બાજુ આવે એટલે પ્લસ થઈ જાય, એટલે 3 પી ઓફ એ પ્લસ 4 પી ઓફ એ બરાબર કેટલા થયા? 4. 4 ને 3 કેટલા થાય મિત્રો? 7. 4 ને 3 કેટલા થાય? 7. એટલે કે 7 પી ઓફ એ બરાબર 4. તો તમારો જવાબ થઈ ગયો 4ના છેદમાં 7. મળી ગઈ કિંમત. આ રીતે કોઈ પણ દાખલા પૂછાય તો તમે ગણી શકો છો. મળે મિત્રો નેક્સ્ટ વિડીયોમાં.